શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના મંગળવારે લેવાતું વ્રત અખંડ સૌભાગ્ય દેનાર મંગળા ગૌરી વ્રતની કથા. 5 વર્ષ આ વ્રત હોય છે, ત્યારબાદ તેનું ઉજવણું કરવાનું હોય છે. મંગળવારનું આ વ્રત ખાસ કરીને જે કન્યાઓના વેવિશાળ થઈ ગયા છે તે કરે છે અને આ વ્રતનું ઉજવણું સાસરે જઈને કરે છે. આ વ્રતમાં સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, મા પાર્વતી દેવીની પૂજા કરવી, ત્યારબાદ મંગળા ગૌરીની વાર્તા સાંભળવી અથવા કહેવી, તે દિવસે ઉપવાસ કરવો અથવા એક ટાઈમ ભોજન લેવું. આ વ્રત પતિના સુખ, સંપત્તિ, આયુષ્ય માટે કરવામાં આવે છે. એવું મંગળ કરનાર આ મંગળા ગૌરીનું વ્રત છે, જેની કથા આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દિશો જહી. બોલો મા પાર્વતી દેવીની જય. મંગળા ગૌરી વ્રતની કથા. એક ગામમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહે. આ બંને ખૂબ જ દયાળુ, ધાર્મિક વૃત્તિવાળા હતા. બ્રાહ્મણનું નામ રામપાલ અને બ્રાહ્મણીનું નામ રાજ્યલક્ષ્મી. તેઓ બધી રીતે સુખી હતા, પરંતુ શેર માટીની ખોટ હોવાથી બંને ઉદાસ રહેતા હતા. આ બ્રાહ્મણના ઘરે એક દિવસ એક સાધુ આવ્યા. બંને પતિ પત્નીએ આ સાધુની ખૂબ જ આગતા શાકતા કરી. સાધુ બ્રાહ્મણ બ્રાહ્મણીના ચહેરા પરથી ઉદાસીનતાને કળી ગયા. સાધુ બોલ્યા, હે બ્રાહ્મણ, તમે બંને કેમ ઉદાસ લાગો છો? ત્યારે બ્રાહ્મણ કહે છે, હે સાધુ મહાત્મા, ભગવાનની દયાથી અમારી પાસે બધું જ છે, પણ એકમાત્ર સંતાનની ખોટ છે. સંતાન વગર અમને બધું સુખ મોડું લાગે છે. આ જ ચિંતા અમને સતાવ્યા કરે છે. આથી મહાત્મા, આ ચિંતાનો કોઈ ઉપાય હોય તો જણાવો. ત્યારે સાધુ મહાત્મા બોલ્યા, હે બ્રાહ્મણ, તમે મંગળા ગૌરીનું વ્રત કરો. બ્રાહ્મણ તો બીજા જ દિવસે શ્રાવણ માસનો મંગળવાર હતો. સાધુએ બતાવેલા વ્રત પ્રમાણે શંકર પાર્વતીના મંદિરે જઈને mangala gauri પાર્વતી માનું તપ કરવા લાગ્યા. તેના તપથી પ્રસન્ન થઈને માતાજી બોલ્યા, હે બ્રાહ્મણ, હું તારા ઉપર પ્રસન્ન થઈ છું, માટે માંગ માંગ, જે માંગે તે આપું. ત્યારે રામપાલ બોલ્યા, માતાજી, આપની કૃપાથી મારે કોઈ વાતની ખોટ નથી, માત્ર એક સંતાન આપો.
ત્યારે મા બોલ્યા, ભાઈ, તારા નસીબમાં સંતાનનું સુખ નથી. ત્યારે બ્રાહ્મણ બોલ્યા, હે માં, ગમે તેમ કરીને મને સંતાન આપો. જો આપ મારી ઉપર પ્રસન્ન થયા હોય તો મને એક સંતાન આપો. ત્યારે માતાજી કહે છે, સારું ભાઈ, અહીં મંદિરના ઓટલા પાસે એક આંબો છે, તેની એક કેરી તોડી લે. તારાથી જો ન પહોંચાય તો ગણપતિજીની દૂટીમાં પગ ભરાવીને કેરી તોડી લેજે. આમ કહીને માતાજી તો અદૃશ્ય થઈ ગયા. ઓટલા ઉપર જ ગણપતિજીની મૂર્તિ હતી. રામપાલ તો ગણપતિજીની દૂટીમાં પગ ભરાવીને એક કેરી તોડી, પણ એને લોભ જાગ્યો એટલે એણે ફરી બીજી વાર ગણપતિની દૂટીમાં પગ ભરાવી બીજી બે કેરી તોડી નાખી. આથી ગણપતિજી ઘણા ગુસ્સે થયા. તેમણે રામપાલને શ્રાપ આપ્યો કે હે રામપાલ, તને માતાજીએ એક જ કેરી તોડવાનું કહ્યું હતું, પણ તે લોભવશ બે કેરી વધારે તોડી. માતાજીની કૃપાથી તને સંતાન તો થશે, પરંતુ 16મે વર્ષે તે મૃત્યુ પામશે. પછી તરત જ રામપાલના હાથમાંથી બે કેરીઓ અદૃશ્ય થઈ ગઈ અને એક જ કેરી બાકી રહી. રામપાલને પોતાના કાર્ય બદલ ખૂબ જ પસ્તાવો થયો, પણ હવે થાય શું? તે તો એક કેરી લઈને ઘેરે આવ્યા અને પોતાની પત્ની બ્રાહ્મણીને ખવડાવી. થોડા જ વખતમાં એની પત્ની સગર્ભા થઈ. સમય જતાં તેણે એક સુંદર બાળકને જન્મ આપ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણી તો બાળકને જોઈને ખૂબ જ રાજી રાજી થઈ ગયા, પણ બ્રાહ્મણને ગણપતિજીનો શાપ યાદ આવે એટલે મનમાં સહેજ ગભરાટ થઈ જવા લાગી. પણ તેણે આ વાત બ્રાહ્મણીને ન કરી. આ બાળકનું નામ શંકર પાડ્યું. શંકર દિવસે ને દિવસે મોટો થવા લાગ્યો. આ બાળકનું નામ શંકર પાડ્યું. શંકર તો દિવસે ને દિવસે મોટો થવા લાગ્યો. 10 વર્ષનો થયો એટલે તેને જનોઈ આપવામાં આવી અને પછી મામા સાથે તેને કાશી ભણવા માટે મોકલવામાં આવ્યો. મામા ભાણેજ બંને કાશીએ ભણવા જતા હતા ત્યાં રસ્તામાં એક ગામ આવ્યું. આ ગામને પાદર એક કૂવો હતો. મામા ભાણેજ તરસ્યા થયા હતા, તેથી બંને જણા કૂવા પાસે પાણી પીવા ગયા. કૂવા પાસે 3-4 છોકરીઓ પાણી ભરતી હતી અને ઝઘડતી પણ હતી. એમાં એક છોકરીએ રંભા નામની છોકરીને કહ્યું કે લગ્ન પછી તો તારે રંડાપો આવશે.
ત્યારે રંભા બોલી, તમે મને ભલે રંડાપો આવે એવું કહો છો, મને ક્યારેય રંડાપો નહીં આવે, કારણ કે મારી બા મંગળા ગૌરીનું વ્રત કરે છે, તેથી અમારા કુળમાં કોઈ વિધવા થવાનું નથી. મામા ભાણેજ આ વાત સાંભળતા હતા. મામાને ગણપતિજીએ આપેલા શ્રાપની ખબર હતી, તેથી તેમણે વિચાર્યું કે જો આ રંભા નામની છોકરી સાથે પોતાના ભાણેજના લગ્ન થાય તો શંકર કદી મરે નહીં. આમ વિચારીને શંકરના મામા રંભા પાસે ગયા અને કહ્યું, બેટી, તું અમને તારા ઘેરે લઈ જાને, તારા પિતાનું મારે કામ છે. રંભા મામા ભાણેજને પોતાને ઘેર લઈ ગઈ. રંભાના પિતાએ તે બંને વ્યક્તિને અજાણ્યા હોવા છતાં તેમની આગતા સાગતા કરી. પછી અહીં પધારવાનું કારણ પૂછ્યું. ત્યારે મામાએ કહ્યું, વડીલ, અમને તમારી દીકરી રંભા ખૂબ જ ગમી ગઈ છે. તમે મારા આ ભાણેજ શંકર સાથે તમારી દીકરી રંભાના લગ્ન કરો તો ઘણું સારું. મારા શંકરને પણ તમારી દીકરી ગમે છે. રંભાના પિતાએ તેમને તેમના ખાનદાન કુટુંબ વિશે પૂછ્યું. પછી સર્વ હકીકત જાણીને તેમને લગ્નની હા પાડી દીધી. શંકર અને રંભાના લગ્ન થયા. શંકરના મામાએ રંભાની બાને પૂછ્યું, તમે મંગળા ગૌરીનું વ્રત કર્યું છે તો તે વ્રતની વિધિ શું છે તે કહો ને. ત્યારે રંભાની બા બોલ્યા, આ વ્રત શ્રાવણ માસના બધા મંગળવારે કરવામાં આવે છે. દર મંગળવારે સવારે સ્નાન કરીને પાટલા ઉપર Mangala Gauri દેવી પાર્વતીની સ્થાપના કરાય છે. ઘઉંના લોટનું કોળિયું બનાવીને તેમાં સૂતરના તારની દિવેટ મૂકીને પછી ઘી પૂરીને દીવો કરવો. પછી બિલ્વપત્ર, પુષ્પ, ધરોના પાંદડા, ધતુરાના પાન, અઘેડાના પાન, આ બધું સોળ સોળ લઈને માતાજીની પૂજન કરાય છે અને એકટાણું ભોજન કરવાનું હોય છે. જાગરણ કરીને બુધવારે પ્રાતઃકાળે વિસર્જન કરવું. 5 વર્ષ પૂરા થાય એટલે વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. આમ વ્રતની વાત કરીને પછી બધા સૂઈ ગયા. સવાર થતાં મામા ભાણેજ કાશીએ જવા નીકળ્યા. સાસુ સસરાની રજા લીધી. શંકરે તેની પત્નીને પાછા ફરતા ઘરે લઈ જવાનું જણાવ્યું. પછી બંને જણા કાશીએ ગયા. શંકરે થોડા વર્ષમાં પોતાનું ભણવાનું પૂરું કર્યું. પછી તે વળતા પોતાના સાસરે આવ્યો. સાસુ સસરાએ તેમની આગતા શાકતા કરી. શંકરે પોતાની પત્નીને લઈ જવા જણાવ્યું.
ત્યારે શંકરે સસરાના ઘેરે જ રાતવાસો કર્યો. શંકર અને રંભા એક ઓરડામાં સૂતા હતા. અડધી રાત્રે રંભાને સ્વપ્નમાં આવ્યું કે મંગળા ગૌરીએ કહ્યું, બેટા રંભા, જલ્દી ઉઠ, તારા પતિને નાગ કરડવા માટે આવ્યો છે અને ઝટ દૂધ આપી દે, તેથી તે દૂધ પીને ચાલ્યો જશે. રંભા તો ફટાક દઈને ઊભી થઈ. પછી રસોડામાં જઈને વાટકો ભરીને દૂધ લઈ આવી. પછી તેણે તે વાટકો પોતાના પતિના પગ આગળ મૂકી દીધો. ઓરડા બહાર જઈને ઊભી રહી. તેણે દરવાજાની તિરાડમાંથી જોયું તો એક કાળો ભમ્મર જેવો નાગ ઓરડામાં આવ્યો અને શંકરના પગ આગળ દૂધ ભરેલો વાટકો જોઈને તેમાંથી દૂધ પીને ચાલ્યો ગયો. શંકર બચી ગયો. સવાર થતાં રંભાએ આ વાત પોતાની માતાને કહી. માતાએ કહ્યું, બેટી, આ બધું મંગળા ગૌરીના વ્રતનો પ્રભાવ છે. હવેથી તું પણ આ વ્રત કરજે, જેથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય. રંભાએ પણ મનોમન વ્રત કરવાનો સંકલ્પ કરી લીધો. તેણે Mangala Gauri માને પોતાના પતિને બચાવવા બદલ પ્રાર્થના કરી. બીજે દિવસે શંકર અને રંભાએ પોતાના ઘેરે જવા માટે માતા પિતાની રજા લીધી. માતા પિતાએ ઘણો કરિયાવર આપીને દીકરી અને જમાઈને વળાવ્યા. શંકર રંભા પોતાને ઘેર આવ્યા. ઘેરે આવીને રંભાએ પોતાના સાસુ સસરાને નાગની વાત કરી. પોતાના દીકરાની મોતમાંથી ઘાત ગઈ તે જાણીને તેના માતા પિતા ખૂબ જ પ્રસન્ન થયા અને આ બધું મંગળા ગૌરીના વ્રતના પ્રભાવે બન્યું છે તે જાણીને શંકરની માતાએ પણ મંગળા ગૌરીનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આમ મંગળા ગૌરીના વ્રતના પ્રભાવે શંકર મોતના મુખમાંથી બચી ગયો અને તેનું આયુષ્ય વધી ગયું. હે મા Mangala Gauri, આપ જેવા રંભાને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો મા Mangala Gauri દેવી પાર્વતીની જય. તો મિત્રો, આપણે સાંભળી Mangala Gauri Vrat Katha. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મંગલમ ભગવાન શંકર, મંગલમ વૃષભધ્વજ, મંગલમ પાર્વતીનાથો, મંગલાય તનોહર. બોલો મંગલમય દેવતા શિવ પાર્વતીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.